નમસ્કાર મિત્રો, આજ રોજ હું તમને બતાવવા જઈ રહ્યો છું વન વિભાગની એક ગંભીર બેદરકારી. આ તમે જોઈ રહ્યા છો, આ જે ભાલેજ, આ ભાલેજ તરફનો રોડ છે અને આ ભાલેજથી આ ખાનકુવા તરફ જતો આ રોડ છે. હવે તમે જોઈ શકો છો, આ જે વન વિભાગ છે, વન વિભાગના અધિકારીઓ ગંભીર બેદરકારી દાખવતા હોય એવું લાગી રહ્યું છે. હવે હું તમને એ બતાવવા જઈ રહ્યો છું કે જે વન વિભાગના અધિકારીઓ જે છે એ એક Hitesh Parmar કરીને છે અને બીજો એક વિક્રમ ઠાકોર કરીને છે અને ભાઈ પેલા જે બીટ ગાર્ડ છે એ ભાઈનું નામ કંઈક ભરતભાઈ કરીને છે. આ બધા ગંભીર બેદરકારી દાખવતા હોય એવું લાગે છે. આ જે રોડ છે, રોડ ઉપર જે ઝાડો હોય છે, આ લોકોની સાચવવાની જવાબદારી હોય છે, પરંતુ આ જે ઝાડ જે છે એ કપાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ એક ઝાડ છે ગોરસાવલીનું, બહુ મોટું જબરજસ્ત ઝાડ હતું અહીંયા આગળ અને આ ઝાડ જે છે એ કપાઈ ગયું છે. અને આ તમે જોઈ શકો છો એના પુરાવા, આ જે છે ઝાડ કપાઈ ગયું છે. આ મિનિમમ 50થી 60 હજાર રૂપિયાનું ઝાડ હશે આશરે એની કિંમત. 50થી 60 હજાર રૂપિયાનું ઝાડ છે એ કપાઈ ગયું છે અને આ જે અધિકારીઓ છે એ ગંભીર બેદરકારી દાખવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કાં તો પછી આ લોકોએ બારોબાર સેટિંગ કરી અને વેચી મારી હોય એવું પણ બની શકે. એટલે આજે છે આ માટે જે વન વિભાગના અધિકારીઓએ પણ કોઈ જાતની પોલીસ ફરિયાદ કરી હોય એવું લાગતું નથી. અને આ તમે જોઈ શકો છો, આજે અહીંયા આગળ જે આના પુરાવા પણ છે. અત્યારે જે વન વિભાગના હસ્તકનું આ જે ઝાડ હતું એ આ ઝાડ કપાઈ ગયું છે અને વન વિભાગના અધિકારીઓએ બસ લાગે છે બારોબાર સોદો કરી દીધો હોય એવું લાગી રહ્યું છે.